સિટ્રોન ઇન્ડિયાએ ભારતની પ્રથમ એસયુવી કૂપ the basalt car બજારમાં મૂકી છે, ત્યારે આજરોજ નાણાવટી ગ્રુપના શોરૂમ ખાતે એસયુવી કાર લોન્ચ કરવામાં આવી. આ પ્રસંગે નાણાવટી ગ્રુપના ડાયરેક્ટર હિતેન્દ્ર નાણાવટી અને હર્ષ નાણાવટી ઉપસ્થિત રહ્યા હતા. સાથે માન્ય ગ્રાહકોએ પણ ઉપસ્થિત રહી આ નવી એસયુવીને આવકારી હતી. હિતેન્દ્ર નાણાવટીએ જણાવ્યું હતું કે સિટ્રોન બેસાલ્ટ એસયુવી કૂપ કાર આ પ્રકારના સેગમેન્ટની ભારતની પ્રથમ કાર છે, જે એસયુવીના બોલ્ડ વલણને ભવ્ય સિલુએટ, શુદ્ધિકરણ અને કૂપની વિશાળતા સાથે જોડીને આપે છે. સિટ્રોન બેસાલ્ટ અપ્રતિમ ડ્રાઇવિંગ અનુભવ આપે છે અને તે ચાર મુખ્ય સ્તંભો પર આધારિત છે: bold design, intuitive tech, advance comfort અને સેફ્ટી પ્લસ. આ એસયુવી કૂપ કાર હવે INR 7,99,000ની વિશિષ્ટ પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ છે. આ વિશેષ કિંમત 31મી ઓક્ટોબર 2024 સુધી ડિલિવરી સાથેના તમામ બુકિંગ માટે માન્ય છે. હર્ષ નાણાવટીએ જણાવ્યું હતું કે ભારતની પ્રથમ મુખ્યધારાની એસયુવી કૂપ રજૂ કરતા અમે રોમાંચિત છીએ. ઝડપથી વિકસતા મધ્યમ કદના અને કોમ્પેક્ટ એસયુવી માર્કેટમાં એક સુલભ અને અત્યાધુનિક વિકલ્પ પૂરો પાડવા માટે બેસાલ્ટ આધુનિક, વિશિષ્ટ એસયુવી ડિઝાઇનને મૂર્તિમંત કરે છે, જે અપ્રતિમ આરામ, અદ્યતન ટેકનોલોજી, ઉચ્ચ સ્તરની સલામતી અને અસાધારણ મૂલ્ય આપે છે. પ્રથમ સેગમેન્ટમાં થ્રી સ્ટેપ સપોર્ટ અને અદ્યતન પાછળના હેડરેસ્ટ સાથે સ્માર્ટ ટિલ્ટ કુશન અસાધારણ આરામની ખાતરી આપે છે. આમાં ઉમેરો કરીને પાછળના એસી વેન્ટ્સ અને ઓટોમેટિક એસી ડ્રાઇવિંગના અનુભવમાં પણ વધુ વધારો કરે છે.
જે સિટ્રોન કંપની છે, ફ્રાન્સની, યુરોપની મોટામાં મોટી કંપની, એનું એક નવું મોડલ બસોલ્ટ એ સુરત ખાતે લોન્ચ થયું અને એ લોન્ચ કરવાનું એક ડીલર તરીકે અમને પ્રિવિલેજ મળ્યું આપ સૌની ઉપસ્થિતિમાં. એનો અમને આનંદ પણ છે અને ગૌરવ પણ છે.
આ કાર કેટલાની છે અને શું ફેસિલિટીઝ છે કે શું ખાસિયત છે?
આ કાર 1.2 લીટરના પેટ્રોલ એન્જિન સાથે આવે છે. ત્રણ વેરિયન્ટ છે. 82 BHP PS એ બેઝિક વેરિયન્ટ છે. એ સિવાય 110 પીએસનું મિડલ વેરિયન્ટ છે અને ટર્બો જે છે ઓટો જોડેનું, એ પણ 110 પીએસ ડિલિવર કરે છે. આમ ત્રણ પ્રકારના વેરિયન્ટ સાથે આવશે. ઇન્ટ્રોડક્ટરી પ્રાઇસ એમની જે છે એ 7,99,000 છે અને હાયર વેરિયન્ટ છે એ લગભગ 13 લાખની આસપાસ થશે. આ ઇન્ટ્રોડક્ટરી પ્રાઇસ છે. આ પ્રાઇઝે કંપનીએ લોન્ચ કરવામાં ઘણી બધી જહેમત ઉઠાવી છે અને આશા રાખીએ છીએ કે શહેરીજનો અને આસપાસના વિસ્તારના લોકો આને બહુ સારી રીતે આવકારશે.
કેટલા કલરો છે ને શું વિશેષતાઓ છે?
એમાં ચારથી પાંચ અલગ અલગ કલરો છે, જે રીતે વર્ણન કરવામાં આવ્યું, અને લગભગ બધા જ કલરો આમાં આવી જાય છે.
બુકિંગ શરૂ થઈ ગઈ છે?
બુકિંગ શરૂ થઈ ગઈ છે અને 1 સપ્ટેમ્બરથી અમે ડિલિવરી પણ શરૂ કરીશું. બુકિંગમાં ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને આ કારની સર્વિસ પણ સુરત ખાતે જ અવેલેબલ છે. એનું જે વર્કશોપ છે, છેલ્લા 2-3 વર્ષથી કાર્યરત છે.
કારમાં કયા કયા નવા નવા ફીચર?
કારમાં ઘણા કમ્ફર્ટ, કન્વિનિયન્સ અને સેફ્ટીના ફીચર્સ છે, કનેક્ટિવિટી ફીચર્સ છે, સેફ્ટી ફીચર્સ છે, જેમ કે છ એરબેગ છે એ તો સ્ટેન્ડર્ડ છે. એ સિવાય એડજસ્ટેબલ સીટ્સ છે, કુશન્સ છે, હિલ આસિસ્ટ છે, જે એક 8 લાખની ગાડીમાં પ્રેક્ટિકલી ન મળી શકે એવા બધા ફીચર પણ કંપનીએ આપવાની કોશિશ કરી છે, જે ખરેખર સરાહનીય છે.
મારું નામ કુનાલ ચાવાલા છે. હું જનરલ મેનેજર છું સિટ્રોઇન શોરૂમ સુરતનો અને સેલ્સ ફેસિલિટીઝ બધી હું જોઉં છું, એ મારા અંડરમાં આવે છે.
આજે જે રીતે લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એની ખાસિયત શું છે?
સો આ ગાડીની ખાસિયત એક છે કે પહેલાં તો આ એકદમ સૌથી નવું સેગમેન્ટ છે એસયુવી કૂપે, જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આ રેન્જમાં આવે છે. આજે યુઝ્યુઅલી કૂપે ડિઝાઇન છે ઇન્ડિયામાં, પણ એ બધી પ્રીમિયમ ગાડીઓમાં આવે છે, જે કમસે કમ જે ચાલુ થાય 60-70 લાખ, 80 લાખથી, બરાબર છે. આ સેગમેન્ટની અંદર એસયુવી કૂપે જે સેગમેન્ટ છે ફર્સ્ટ ટાઈમ છે અને આના યુનિક ફીચર્સ જે છે એ બી હું તમને કહું કે આની અંદર પ્રોજેક્ટર એલઈડી હેડલેમ્પ્સ આવી જશે with DRL, day time running lights છે. પ્લસ આની અંદર 40+ એન્ટરટેનમેન્ટ ફીચર્સ છે. સ્ટેન્ડર્ડ એરબેગ્સ છ બધામાં કોમન છે, બેઝ વેરિયન્ટથી બધામાં જ છે standard. ABS, EBD braking with electronic stability program, એટલે કે સેફ્ટીના ફીચર્સ એ પણ બધા જ આમાં આની અંદર આપેલા છે. 40+ ફીચર્સ છે આના. પ્લસ એક્સેસરીઝની અંદર પણ 70+ કોમ્બિનેશન્સ અવેલેબલ છે કે કસ્ટમર પોતપોતાની હિસાબે એ કસ્ટમાઇઝ કરી શકે ગાડીને અલગ અલગ જે એમને ગમતી હોય એ પ્રમાણે. બીજું આમાં ખાસિયત એ છે કે આનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ 180 એમએમનું છે, જે નોર્મલી એસયુવી સેગમેન્ટની ગાડીઓ હોય એમાં થોડીક માઇલ્ડ ઓફરોડિંગ કેપેબિલિટી હોય, એટલે એ આ વસ્તુ આ ગાડીમાં પણ તમે કરી શકો. પ્લસ આની અંદર એડિશનલ તમને લક્ઝરી પણ મળે, જે રિયર સીટમાં સેડાનનું જે પ્લેઝર છે એ પણ તમને આની અંદર મળે છે. બૂટ સ્પેસ જે છે આની અંદર 470 લીટરનું છે, જે ઘણું મોટું છે. બીજું આની અંદર જે એડિશનલ ફીચર છે, જે પાછળની સીટ છે સેકન્ડ રો, એની માટે થાઈ સપોર્ટ માટે three way tilt adjustable cushion આપેલું છે અને જે હેડરેસ્ટ છે એ હેડરેસ્ટ પણ વિંગ્ડ આપેલા છે. વિંગ્ડ એટલે કે સાઈડ પર તમારો સપોર્ટ મળી શકે, બંને સાઈડ પર તમે આરામથી બેસીને સૂઈ બી શકો. સો આ એક છે અને વાયરલેસ કનેક્ટિવિટી છે આની અંદર, વોઇસ કમાન્ડ ફીચર્સ છે, જે તમારો મોબાઈલથી એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લે તમે કનેક્ટ કરીને તમે કોઈ પણ વસ્તુ ઓપરેટ કરી શકો, નેવિગેશનથી માંડીને બધું જ.